તો ફ્રેન્ડ્સ, ચા રેડી થઈ ગયો છે ને હવે હું બધાને બોલાવું ચા પીવા માટે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો જો આજે જીરું ઉપાડવા જવા તૈયાર થઈ ગયા છે અને આ બાજુ બધું લઈ લીધું છે. સંજુ શર્ટ પહેરે છે. તો હવે બધું લઈ લીધું છે, બધું બપોરનું જમવાનું ને છાશ ને દૂધ ને બધું, કેમ કે મજૂર પણ આવે છે એટલા માટે બધું લઈને જવું પડે.
પછી લેવાનું નહીં.
કંઈ નહીં લેવાનું. હવે દરવાજો બંધ કરી દઈ છે ને હું ઠેલી લઈ લઈશ, સંજુ છાશની બહેની લઈ લેશે, કેમ કે આખી ભરેલી છે એટલા માટે અલગથી લેવી પડશે. તો હેડો હવે બધું લઈને જઈએ છીએ અમે.
ચાલ, મંજૂર વાટ જોતા છે.
મજૂર પણ આવી ગયા હશે. અહીંયા તમારે 8 વાગી ગયા.
તારો મોબાઈલ લીધો?
હા, અંદર મૂક્યો છે. તો હવે ફટોફટ જઈએ, ચાલતા ચાલતા જવું પડશે. કાલે તો આ બાઇક લઈને ગયા હતા, આજે તો એમને કદાચ કામ હોય એટલા માટે ચાલતા ચાલતા જઈએ છીએ હવે. તો સારું, હવે વાડીએ જઈને મળીશું. તો હવે ચાલતા ચાલતા જઈએ છીએ અમે રસ્તે રસ્તે.
આખી થોડી દેખાય.
કાલે બાઇક લઈને ફટાફટ જતા રહ્યા હતા નહીં?
આજે બાઇક થોડી લઈ જવાય, રોજ રોજ નહીં લઈ જવાય.
પાછળ છે ને નિશાળ છે.
નિશાળ છે ને આ સમાજવાળી.
મસ્ત લોકેશન ફરવાની છે.
સવારમાં લોકેશન સારું લાગે.
તો ફાઇનલી ફ્રેન્ડ આવી ગયા છે અમે વાડી અને આ બાજુ બધું ટિફિન એવું મૂક્યું છે. તો અહીંયા કંઈક કંઈક જગ્યા જોઈને આ મજૂરનું ટિફિન લટકે છે, આપણી ડબલી બધું ઉપર જ મૂકેલું છે. અને અમારાથી પહેલાં મજૂર આવી ગયા છે. તો સંજુ પણ હવે ગયો છે ઉપાડવા માટે. તો અમારાથી પહેલાં એ આવી ગયા છે ને અમે તો ત્યાંથી ચાલતા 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 આવ્યા. બહુ જ અહીંયા આવતા આવતા કામ કરવાની પણ એમ હિંમત નહીં રહે ને એટલું થાકી જવાય છે ને બેહવાનો પણ થોડોક પણ ટાઈમ નથી. હવે જઈને ફટોફટ આ બધું મૂકીને પછી જીરું જ ઉપાડવાનું છે. તો પછી મળીશું. તો રેડી થઈ ગઈ છું અને આ બાજુ બધા જીરું પાડે છે, તો હું પણ ફટાફટ જીરું પાડું. હેલો ફ્રેન્ડ્સ, તો હવે 10 વાગી ગયા છે અને હું ચા બનાવવા માટે આવી છું અને બહુ જ પવન જાય છે, આંખમાં પણ બહુ લાગે છે અને અહીંયા ચા બને છે.
અને પવન બહુ જ છે એટલા માટે ચા પણ જલ્દી નથી થતો, તો હું ધોરિયામાં બનાવું છું થોડાક ખાડામાં. અને આ બાજુ છે બધા જીરું પાડે છે, પછી ચા થાય તો બોલાવું. ફ્રેન્ડ્સ, બહુ જ ધુમાડો લાગે છે, આંખમાં પાણી પાણી આવી ગયું છે. તો જો કેટલો મોટો ખાડો છે અહીંયા, તો એ ખાડામાં બનાવું તોય બહુ ધુમાડો લાગે. એટલે મજૂર આવ્યા ને એટલા માટે હું ચા બનાવું, બાકી તો અમે બે હોય ને તો હું ચા જ નહીં બનાવું. તો ફ્રેન્ડ્સ, ચા રેડી થઈ ગયો છે ને હવે હું બધાને બોલાવું ચા પીવા માટે. હેડો હા આવો કે હેડો, એમ કહેશો કે કેટલીક વાર લાગી, પણ અહીં ધુમાડો હજી ખૂબ લાગે છે. તો સંજુ આવે છે હવે અને હું ચા ઉતારી લઉં. તો ફ્રેન્ડ્સ, અમે પાણી ભરવા માટે જઈએ છીએ અને ડબલી પણ લઈ લીધી છે. તો આ બાજુ જવાનું છે, પેલું ઘર દેખાય ત્યાં, તો ફટાફટ જઈને પાણી ભરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા આવી ગયા છીએ પાણી ભરવા માટે. તમને બતાવું હું કઈ પાણી ભરવા માટે આવું છું તે. તો પેલી સામે ટાંકી દેખાય તો એ નર છે ને, તો એ પાણી ભરવા માટે હું આવું છું. તો અહીંયા હું પાણી ભરવા માટે આવી ગઈ છું અને ભરી લો હવે. તો પાણી ભરાય છે અને આ બાજુ કંઈક આવી છે મસ્ત છાંયો અને બોર પણ મસ્ત છે અહીંયા. તો આ બાજુ પણ ફૂકણીનું કામ ચાલુ છે, જીરું કાઢે એવું લાગે છે. હવે જઈએ અમે. આવું છે અહીંયા રસ્તો છે, હવે જઈએ અમે લોકો. તો ફ્રેન્ડ્સ, તમને એકદમ નાની અમથી ધજા દેખાતી હશે ને, તો એ ખોડિયાર માનું મંદિર છે અને આજે ખોડિયાર માનો બર્થડે પણ છે. તો જય ખોડિયારમાં, જય માતાજી. તો અહીંયા ઝૂંપડું બનાવવા માટે કયા થાંભલા રોપ્યા છે, તો અહીંયા બે મારનું ઝૂંપડું બનવાનું છે. અને સંજુના બધા તો અહીંયા જીરું ઉપાડે છે, એકદમ ઝીણા ઝીણા દેખાય. તો આટલું જીરું આ બાજુ ઉપાડવાનું રહ્યું છે અને ત્યાંથી ઉપાડેલું છે. તો અહીંયા સંજુ હેરા બનાવે છે અને બે જણ જીરું ઉપાડે છે અને હું પાણી ભરવા ગઈ હતી.
તો ફ્રેન્ડ્સ, હવે 7 વાગી ગયા છે ને અમે લોકો તો જો હજુ હેરા વારીએ છે. આ બાજુ હજુ સંજુ વારે છે અને બધા ઠેઠ સુધી વારતા વારતા આવ્યા અને મજૂર તો જતા રહ્યા છે. અને આ બાજુ સંજુ હજુ હેરા વારે છે અને હવે ચાલીને જતા જતા તો 7:30 થઈ જવાના છે એવું લાગે છે નહીં. અને જરાય ટાઈમ જ નહીં મળ્યો, કેમ કે મજૂર જોડે ને જોડે કામ તો કરવું જ પડે. હું તો પાછી પાણી ભરવા જાઉં, ચા બનાવું, પાછું પાણી લાવીને એમ લોકોને આપવાનું હોય, એટલે પછી મારે તો એવામાં જ ટાઈમ બગડી જાય. તોય પણ બહુ જ આપણે બધું ઉકેલ આવી ગયો નહીં. એટલે આ કઈ બધું મૂકવાનો તો હમાતા નથી. આ બાજુ થોડુંક સારું છે જીરું અને અમે આટલું બધું ઉપાડી નાખ્યું, દેખાય છે ને એ બધું થોડા થોડા ગરકા રહેવા દીધા છે નહીં.
લીલું હતું એટલે રેવા દીધું.
અને હવે તો જઈને નાસું ધોસું કેવા થઈ ગયા છે નહીં. અને આજે તો બહુ બધો તડકો લાગતો હતો નહીં સંજુ?
તડકો થતો.
આજે તો બહુ જ ફ્રેન્ડ્સ બહુ જ તડકો લાગતો હતો, જ ઉનાળાનો તડકો હોય ને એવો લાગતો હતો. એટલે અમારું જીરું પણ બધું સુખાઈ ગયું છે. તો જો આ સાઈડ આટલું હજુ ઉપાડવાનું છે અને આ સાઈડ આટલું, તો હજુ ઘણું બધું. અને આજે 2 દિવસ થઈ ગયા છે મજૂરને, અને હજુ તો 2-3 દિવસ આવશે ને તો બધું ઉપાડાઈ રહેશે નહીં સંજુ? કેટલા દિવસ હજુ લાગશે?
3 દિવસ.
હજુ 3 દિવસ લાગશે ને તો જીરું ઉપાડાઈ રહેશે. અને બહુ
ચાલ હવે મોડું થાય, દિવસ પણ ડૂબી ગયો.
દાડો પણ ડૂબી ગયું છે. તો હવે અમે જઈએ, જઈને પાછું બધું નાવાનું ધોવાનું બધું, એટલે હવે જીરું ઉપાડવાનું છે ને એટલે અમારો બિલકુલ ટાઈમ નહીં મળતો. અને મને છે ને બહુ જ આમ જે વિડીયો ઉતારવાનું બહુ મન થાય, પણ થોડોક
લાય આ બધા ગણી લઉં ને તો એલું પાણીને બધું લેતા આવ.
સારું તો ગણી લે. તો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જઈએ છીએ અને સંજુ આગળ ચાલે છે બધું ટિફિન ને એવું બધું લઈને. અને અહીંયાથી હવે અમે લોકો જઈશું અને પછી પાછા અમારે ત્યાં કામ કરવા માટે આવ્યા હતા ને એ અમને કીધું છે કે તમે અહીં એમ રસ્તામાં જ એમની વાડી છે ને, તો કીધું છે કે તમે અહીં ચા પીને જ જજો. તો હવે કાલે પણ કીધું હતું એટલે આજે જવું જ પડશે અમારે, એટલા માટે હવે અમે ત્યાં જઈશું. એટલે અમારે કમ્પ્લીટ 8 વાગી જ જવાના છે. પછી અડધો થોડુંક તો બેસવું પડશે, પછી અડધો કલાક ચાલીને જતા લાગશે. તો જઈએ ફટાફટ. અને કૂતરો પણ અમારી પાછળ પાછળ આવે છે. એ લોકોની રૂમ છે આ, બહુ મસ્ત, અમારથી સારી લાદીવાળી.
આ રાંધવાનું રસોડું.
બસ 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 બસ.
બસ. જો આજે ખોડિયારમાંનો બર્થડે છે ને, તો કેટલું મસ્ત શણગારેલું છે. અહીંયા બહુ દૂર છે ને એટલે નથી કમ્પ્લીટ દેખાતું. તો ફ્રેન્ડ્સ, જો સંજુ તો થાકીને આવીને અહીંયા જ બેસી ગયો અને આટલું અંધારું થઈ ગયું, એકદમ અંધારું. અને હું દરવાજો ખોલ્યો ને એટલામાં તો જો આ કૂતરા તો બધું મારો દરવાજો બધો ફાડીને અંદર ભરાઈ ગયા હતા એવું લાગે, પણ બધું કમ્પ્લીટ જ છે કંઈ. તો ફ્રેન્ડ્સ, ગરમી ગરમી થઈ ગઈ એટલા ફાસ્ટ અમે ચાલીને આવ્યા છીએ ને હવે તો આવી ગયા છીએ, એટલે નાવા ધોવાનું ને રાંધવાનું એવું બધું કામ કરવાનું છે. અને હવે તો મારે 10 વાગ્યા લગી બધું ચાલવાનું જ છે. પાણી ગરમ કરીશું ને નાહીશું ને એવું બધું. તો છે ને આ વિડીયો અહીંયા સુધી જ રાખું અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા હોય અને લાઈક પણ આપી દેજો અને શેર પણ કરજો અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ પણ કરી દેજો અમને. તો આ વિડીયો અહીંયા સુધી જ રાખું અને હવે મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. સંજુ,
ચાલો બાય બાય.
Bye bye.
નાવાનું છે, ઠંડા પાણી.
નહીં લઈ આવીએ, બહુ જ ગરમી થાય છે, ફાસ્ટ ફાસ્ટ ચાલીને આવ્યો તો બાય બાય.